नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ ત્રેવીસ જાન્યુઆરી છવ્વીસના રોજ સોના ટેકરીના વિવેક ઉર્ફે બોનીભાઈ હાલ યુએસએ તરફથી ઓડની કુમાર શાળા, કન્યા શાળા, બ્રાન્ચ શાળા તથા નવાપુરા, નોખા તલાવડી, હાથીપુરા, રણછોડપુરા, રાંચી તલાવ, બાધીપુરા, કણભાઈપુરા, મહીજીપુરાની શાળામાં ભણતા બાળકોને કંપાસ બોક્સ તથા બિસ્કીટ પેકેટ આપવામાં આવ્યા. દરેક શાળામાં વિવેકભાઈ, મંજુબેન, શૈલેષભાઈ, હાર્દિકભાઈ, વિશાલભાઈનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. દરેક શાળા સંકુલ તરફથી દાતા શ્રી વિવેકભાઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. બાળકો આપણા સમાજનું ભવિષ્ય છે અને જ્યારે તમે શિક્ષણ માટે દાન કરો છો, ત્યારે તે સુનિશ્ચિત કરે છે કે બાળકોને યોગ્ય સંસાધનો, માર્ગદર્શન અને એક્સપોઝર મળે. દરેક બાળક તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચવા માટે વધુ સારી રીતે સજ્જ થઈ શકે. તેમને શીખવાની યોગ્ય તકો પૂરી પાડવામાં આવે તો દરેક બાળક અનોખું બની શકે છે અને અદ્ભુત ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. આજે પણ હજારો બાળકો એવા છે જેમને શિક્ષણ સહિતની પ્રાથમિક જરૂરિયાતો પ્રાપ્ત થતી નથી. નાણાકીય, ભૌગોલિક અથવા સામાજિક અવરોધો દ્વારા બંધાયેલા, આ બાળકોને શીખવાની તક મળતી નથી, પણ આવા દાતાઓશ્રીના દાનથી ઘણા બાળકોને તેમની કુશળતાને ઓળખવામાં અને તેને સુધારવામાં, તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચવામાં અને સમાજમાં ફાળો આપનારા સભ્યો બનવામાં મદદ મળી શકે છે. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
स्वागत करते हम, स्वागत करते हम, स्वागत करते हम, स्वागत करते हम, दिल से सबका, दिल से सबका स्वागत। उठी खुशबू में देव पधारे अतिथि रूप में, महक उठी खुशबू।
થી આવ્યા છે, એમના તરફથી આપણે સંગીતની ટીમ છે, એમને પાંચસો રૂપિયાનું ઇનામ આપે છે. ખૂબ ખૂબ આભાર.
છનો મોનો કોઈ.
હવે શું બોલવાનું? બોલો જોરથી, બોલો જોરથી.
બધા ભણજો, બરાબર? ટાઈમે સ્કૂલે આવજો, હોમવર્ક કરજો, ટીચરનું લિસન કરજો. અને મેઇન વસ્તુ, આપણું તમારું ગામ, જે બી જગ્યા હોય, તમારું ઘર, સ્કૂલ, એને ક્લીન રાખવાની. શું કરવાનું? ક્લીન રાખવાની.
ચોખ્ખું રાખવાનું એમ.
ચોખ્ખું રાખશો તો એનાથી આપણું હેલ્થ સારું રહેશે, બધું વ્યવસ્થિત રહેશે અને બધું ક્લીન રહેશે અને નાઇસ રહેશે. Okay, thank you, thank you. Forty student છે, ચાલીસ સ્ટુડન્ટ છે, બીજા એબસન્ટ છે ને આપણે? જીવનમાં તમને આગળ બહુ જતો બહુ ફાયદો થશે એનાથી. અને દરેક નાની નાની વસ્તુઓ જે સ્કૂલમાં શીખવા મળે છે, તમે કરો છો, એનું દરેકનું એક મહત્ત્વ હોય છે. એટલે બસ એ જ શુભેચ્છાઓ તમને કે તમે બધા સૌ ભણો, ગણો, આગળ વધો અને આપણા દેશનું નામ રોશન કરો. Thank you.
ફરી એકવાર.
ખાનપાન, વાતચીત ને બધું જુદું.